સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
શિક્ષકોની ચૂંટણી બનતી વધુ પડકાર. શિક્ષકોની ચૂંટણી હાલ એક મહત્વનો અને વિવાદાસ્પદ મુદ્દો બની ગયો છે. રાજ્યમાં શિક્ષકોની નોકરીઓ માટેના વિવિધ નિયમો અને પ્રક્રિયાઓને કારણે આ ચૂંટણીમાં ફફડાટ વધી રહ્યો છે. વિશ્વસનીયમાં વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને યોગ્ય અને સમર્પિત શિક્ષકોની પસંદગી મહત્વપૂર્ણ છે, પરંતુ હાલમાં ચાલતી ચૂંટણી પ્રક્રિયા અંગે ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે, જેમાં ન્યાય અને પારદર્શિતા અંગે આશંકાઓ વ્યાપી રહ્યા છે. શિક્ષકોના સમુદાયમાં ચૂંટણીને લઈને મલ્ટિપલ હુકમો અને કાયદા અંગે ચર્ચા ચાલી રહી છે. નિષ્ણાંતો અને શિક્ષણવિદોના મત મુજબ આ પ્રક્રિયાને વધુ સારું બનાવવા માટે તાકીદે સુધારાઓની જરૂર છે. તેમજ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાઓમાં પણ ચિંતા જોવા મળી રહી છે. તેઓ ઈચ્છે છે કે શિક્ષકોની ચૂંટણીમાં યોગ્યતા અને કૌશલ્યને પ્રાથમિકતા મળે. આ સંદર્ભમાં રાજ્ય સરકારને પગલાં લેવા અને શિક્ષકોની ચૂંટણીને વધુ મજબૂત અને વિશ્વસનીય બનાવવાની જરૂર છે, જેથી શિક્ષણ પ્રણાલી મજબૂત બની શકે.
ના શિક્ષકોના પ્રતિનિધિ તરીકે જે સંચાલન કરી રહ્યા છે, સફળ સંચાલન, એમાં ખૂબ સારી રીતે આગળ વધી શકાય એ માટે આ એક જાતનું ઇલેક્શન ખૂબ સરકારે પહેલેથી જ આ પગલું ભરેલું છે. હું સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માધ્યમિક શિક્ષણ બોર્ડ આ જે પ્રતિનિધિ ચૂંટાઈ આવશે એની પાસેથી સલાહ લેશે, એના પ્રમાણે નિયમો ઘડશે, તો મને લાગે છે કે શિક્ષકોને અને સ્કૂલ સંચાલકોને ખૂબ મોટી આવડત આવી રહેશે. ફરીથી હું આજે અહીંયા મતદાન કરવા આવ્યો છું એ મને આનંદ થાય છે કે ચાલો હું ગમે ત્યાં હતો પણ મને એમ થયું કે હું જઈશ, મારો મત આપીશ, મારો કિંમતી મત આપીને હું સહભાગી બન્યો છું અને આપ સર્વના દર્શન કરવાનો મને મોકો મળ્યો એ બદલ આપ સર્વને હું વંદન કરું છું. જય હિન્દ, જય ભારત માતા.
મારું નામ ડૉક્ટર જગદીશભાઈ ચાવડા છે, Surat શહેર શાળા સંચાલક મંડળના મંત્રી. આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સંચાલક સંવર્ગ ખંડ 8નું ઇલેક્શન યોજાઈ રહ્યું છે. આ ખંડમાં 3 ઉમેદવાર છે, માનનીય ડૉક્ટર જેવી પટેલ, ડૉક્ટર પ્રિયવદન કોરાટ અને મેહુલભાઈ પરડવા. અને સુરતમાં લગભગ 512 જેટલા વોટર્સ છે અને હાલ ખૂબ સરસ માહોલમાં અહીંયા મતદાન MNJ Patel high school, Kapodra, Surat ખાતે થઈ રહ્યું છે અને આમાં મતદાતાઓ પણ ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને આ 3 ઉમેદવારો વચ્ચે ખૂબ જ રસપ્રદ રીતે ચૂંટાવા માટેના ખૂબ પ્રયત્નો થયા છે અને સંચાલકો પણ ખૂબ સારી રીતે વોટિંગ કરી રહ્યા છે. તો જે કોઈ સંચાલક મિત્રોનું વોટિંગ બાકી હોય એ સત્વરે પોતાનો વોટ આપી અને સક્ષમ ઉમેદવારને ચૂંટે એવી સૌને અપીલ છે. અને સૌ સંચાલક મિત્રોએ જે ઉત્સાહ દાખવી અને વોટિંગ કર્યું છે એમને પણ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને શિક્ષણના સૌ મિત્રો વતી હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.